રંભ અને ભેંસના યોગથી મહિષાસુરનો જન્મ થયો. તે પોતાના ઈચ્છા અને અનુસાર ભેંસ અને મનુષ્યનું રૂપ બદલી શકતો હતો. ત્યારબાદ તે મોટો થયો અને તેને બ્રહ્માજીની કઠોર અને કઠિનથી કઠિન તપસ્યા કરી. તપસ્યા બાદ બ્રહ્માજી તેને પ્રસન્ન થયા અને તેની પ્રસન્નતાથી અને એના તપથી બ્રહ્માજીએ તેને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે જય શ્રી કૃષ્ણ મિત્રો, હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ. મિત્રો, આ નવરાત્રીના એવા પાવન પ્રસંગ ઉપર હું તમારા માટે એક મસ્ત વિડીયો લઈને આવી ગયો છું. પ્રથમ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયો આવતા રહે અને તમને જે છે એની જાણ થતી રહે. navratri મિત્રો, navratri એ Hindu ધર્મના 9 દિવસનો એક પાવન અને એક પવિત્ર તહેવાર કહેવામાં આવે છે. આ તહેવારની અંદર મિત્રો આપણે જગદંબા માં આદ્યાશક્તિની આપણે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને હોઈએ છીએ. તો મિત્રો, આમ જોવા જઈએ તો આ navratri એ વર્ષમાં 4 વખત આવે છે. પ્રથમ કાર્તક મહિનામાં આવે છે, બીજી આસો મહિનામાં આવે છે, ત્રીજી મહા મહિનામાં આવે છે અને ચોથી એ ચૈત્ર મહિનામાં navratri આવે છે. તો આ મિત્રો 4 નવરાત્રીની અંદર જે આપણે મહત્વની કહેવામાં આવે છે અને મહત્વની જેને આપણે 9 દિવસ Garba રમીને અને માતાની આરાધના કરીને આપણે એને ઉજવતા હોઈએ છીએ, તો તે navratri છે આસો મહિનાની navratri, જેને આપણે શરદ મહિનાની navratri પણ કહીએ છીએ. તો મિત્રો, આ આસો મહિનાની નવરાત્રીની અંદર જે આપણે માતાજીને રીઝવતા હોઈએ છીએ, માતાજીની આરાધના કરતા હોઈએ છીએ અને જે આ 9 દિવસ માટે જ્યાં લોકો Garba ઘૂમતા હોઈએ છીએ અને 10મા દિવસે જે દશેરાની અંદર રામ ભગવાને જ્યારે રાવણનું યુદ્ધ કર્યું તે 10મા દિવસે કર્યું હતું. તો મિત્રો, આપણે તે દશેરા પણ ઉજવીએ છીએ આ 9 દિવસ પછી. તો મિત્રો, આ બાબત પાછળનું રહસ્ય શું છે? આપણે Hindu ધર્મના જે બધા ફેસ્ટિવલ હોય છે એ બધા એક એક દિવસના હોય છે અને એક એક દિવસ અથવા તો 2-3 દિવસના આપણે જોઈએ છીએ કે 2-3 દિવસના ફેસ્ટિવલ હોય છે. પરંતુ મિત્રો, આ જે navratri છે એ શું લેવા 9 દિવસની આપણે ઉજવતા હોય છે? 9 દિવસ શા માટે આપણે ગરબે ઘૂમીએ છીએ? 9 દિવસ શા માટે આપણે આરાધના કરીએ છીએ? વિડીયોમાં સંપૂર્ણ બન્યા રહેજો. આપણે 9 દિવસ શા માટે navratri ઉજવવામાં આવે છે તેની પાછળની જે કથા છે, તેની પાછળની જે વાર્તા છે એ આપણે આજે જાણીશું અને વિડીયોને તમે સંપૂર્ણ રીતે નિહાળો. પૌરાણિક કથા અનુસાર દૈત્યરાજ મહિષાસુરના પિતા રંભ નામ એક અસુર હતા. તે રંભને એક ભેંસ સાથે પ્રેમ થઈ ગયો. ત્યારબાદ રંભ અને ભેંસના યોગથી મહિષાસુરનો જન્મ થયો. તે પોતાના ઈચ્છા અને અનુસાર ભેંસ અને મનુષ્યનું રૂપ બદલી શકતો હતો. ત્યારબાદ તે મોટો થયો અને તેને બ્રહ્માજીની કઠોર અને કઠિનથી કઠિન તપસ્યા કરી. તપસ્યા બાદ બ્રહ્માજી તેને પ્રસન્ન થયા અને તેની પ્રસન્નતાથી અને એના તપથી બ્રહ્માજીએ તેને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે મહિષાસુરે વરદાનની અંદર ભૂમિલોક, બ્રહ્માંડલોક અને સ્વર્ગલોક પર વિજય મેળવવાનું વરદાન માંગ્યું અને બ્રહ્માજીએ તે વરદાન પણ આપી દીધું. ત્યારબાદ મહિષાસુર એટલો બધો શક્તિશાળી થઈ ગયો અને બધા દેવતાઓને હેરાન કરવા લાગ્યો.
ત્યારબાદ તેને દેવો
દેવો સાથે યુદ્ધ કર્યું અને બધા દેવોને તેને મારી નાખવાનો પ્રયાસ કર્યો. એમાં ઘણા બધા દેવતાઓને પરાજિત કર્યા અને તેને મૃત્યુ કર્યું. ત્યારબાદ તે સ્વર્ગલોકનું સિંહાસન ધારણ કર્યું અને બધા લોકો ચિંતિત થઈ ગયા. ત્યારબાદ ચિંતાના રૂપથી તે લોકો બ્રહ્માજી પાસે ગયા. દેવરાજ ઇન્દ્ર એ બ્રહ્માજીને પ્રાર્થના કરી કે આ મહિષાસુરથી મને બચાવો, મહિષાસુરથી અમારા દેવોની તમે રક્ષા કરો. ત્યારબાદ બ્રહ્માજીએ વિચાર કર્યો અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દ્વારા એક વિચાર કરવામાં આવ્યો. તે વિચારની અંદર મા જગદંબા, મા આદ્યાશક્તિની ઉત્પત્તિ કરવામાં આવી. તે ઉત્પત્તિ કરીને બ્રહ્માજી, વિષ્ણુ અને મહેશ ત્રણેય એને શક્તિ પ્રદાન કરી. શક્તિ પ્રદાન થયા બાદ તે માતાજી મહિષાસુરનો વધ કરવા તે ભૂમિ, તે ધરતી ઉપર પહોંચ્યા અને મહિષાસુર સાથે યુદ્ધ શરૂ કર્યું. 9 દિવસ યુદ્ધ ચાલ્યા બાદ
માતાજીએ મહિષાસુરનું વધ કર્યું. અને બીજી કથા દ્વારા એમ પણ કહેવામાં આવે છે કે રામાયણની અંદર જ્યારે રામ અને રાવણનું યુદ્ધ ચાલતું હતું ત્યારે રામ ભગવાને 9 દિવસ સખત એ માતાજી જગદંબાની ઉપાસના કરી, આરાધના કરી અને ત્યારબાદ
રાવણનું રામ ભગવાને વધ કર્યું. અને રાવણના વધ બાદ જ્યાં દશેરા આપણે ઉજવીએ છીએ તે કારણોસર આપણે દશેરા ઉજવતા હોઈએ છીએ કે ભગવાન શ્રીરામે માતાજીની આરાધના કરી, ત્યારબાદ દસમા દિવસે રાવણનું જે વધ કર્યું તે ઉપરાંત આપણે તે દશેરાનો પર્વ ઉજવતા હોઈએ છીએ. તો મિત્રો, તમે વિડીયો જોયો હશે અને વિડીયોમાં તમને મજા પણ આવી હશે. જે એનિમેશન દ્વારા મેં આ વિડીયો બનાવ્યો છે નાનકડો અમથો. તો મિત્રો, આ બે કથા અનુસાર આપણે નવરાત્રિની તહેવાર ઉજવતા હોઈએ છીએ. એકમાં જે મા આદ્યાશક્તિ છે, મા જગદંબા છે, તેણે જે મહિષાસુરનું વધ કર્યું છે અને 9 દિવસ જે આ યુદ્ધ ચાલ્યું હતું તેના માટે આપણે 9 દિવસ માતાજીની આરાધના આપણે કરતા હોઈએ છીએ. અને બીજી તરફ બીજી કથા આપણે જોઈએ તો રામ ભગવાન જ્યારે રાવણ સાથે યુદ્ધ ચાલતું હતું ત્યારે 9 દિવસ રામ ભગવાને માતાજીની ઉપાસના કરી હતી, માતાજીની આરાધના કરી છે, તે રાવણ ઉપર વિજય પામ્યા હતા. તેથી 9 દિવસનું યુદ્ધ અને 10મા દિવસે આપણે રાવણ દહનનો જે કાર્યક્રમ થાય છે, જે લોકો રાવણ દહન કરતા હોય છે, તો એ રાવણ દહનનો જે આપણે પ્રસંગ છે એ ઉજવતા હોઈએ છીએ. તો મિત્રો, આ રીતે આપણે જે 9 દિવસનું જે navratri છે જગદંબા, જેમાં એની આપણે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. તો મિત્રો, હવે વિડીયોને વિરામ લેતા મારે એક વાત તમને કહેવી છે કે મિત્રો, હાલની જે આ navratri છે, હાલમાં જે આ બધી navratri ઉજવવામાં આવે છે, આપણે પહેલાના ટાઈમમાં જોઈએ ભૂતકાળની અંદર જે navratri ઉજવવામાં આવતી એ સાવ સિમ્પલ navratri હતી અને જે આ ટેપ કે રેકોર્ડર કે કોઈ પણ એવી બીજી વસ્તુ નહોતી. અને નત નવીન જે અત્યારે જે આ બધા ગીતો આવી ગયા છે navratri ઉપર, જે આ ફિલ્મી ગીતો navratri ઉપર વગાડવામાં આવે છે, તે ગીતો પણ વાગતા નહોતા અને જે માતાજીની આરાધના અને માતાજીને ધ્યાનમાં રાખીને નવરાત્રીનો જે કાર્યક્રમ છે એ કરવામાં આવતો હતો. પરંતુ મિત્રો, હવે હાલના સમયમાં આપણે જોઈએ, નવરાત્રીનો તહેવાર એ માત્ર ને માત્ર મનોરંજન એક થઈ ગયું છે અને પરંતુ મિત્રો, સાચા અર્થમાં જે આપણી સંસ્કૃતિ છે, જે આપણા Hindu ધર્મના જે આપણા સંસ્કારો છે, તેના લક્ષી તો આપણે માતાજીની આરાધના કરવી જોઈએ, તેની આપણે પૂજા કરવી જોઈએ. અને આપણે જે Garba રમીએ છીએ અને લોકો પણ જે navratri રમવા જાય છે અથવા તો નવરાત્રીને નિહાળવા જતા હોય, સ્ત્રીએ અને દરેક પુરુષે એ મર્યાદામાં રહેવું ખૂબ જરૂરી છે. આપણે બધી જગ્યાએ navratri રમવા જતા હોઈએ છીએ, બધી જગ્યાએ નવરાત્રીઓ નિહાળવા જતા હોઈએ છીએ, તો મિત્રો, ત્યાં આપણે મર્યાદાપૂર્વક અને પવિત્ર જે છે એ આપણું ચરિત્ર આપણે રાખવું જોઈએ આ 9 દિવસ નિમિત્તે. તો મિત્રો, હવે વિડીયોનો વિરામ લઈએ. પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં તમે માતાજીની આરાધના કરતા હોય એ માતાજીનું નામ અવશ્યથી લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.